આપણે અત્યારે હાલ સીઈટીની વિદ્યાર્થીઓનું ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ હોય છે, તો એમાં ઘણી તકલીફો જોવા મળતી હોય છે. તો એના માટે ઉદ્દેશીને આ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, એના માટે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે અને ગૂગલ ક્રોમની અંદર G S S Y G U J આટલું ટાઈપ કરવાનું છે, એને કે એન્ટર દબાવો એટલે પહેલો જ ઓપ્શન આવી જશે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. એના ઉપર તમારે ટીક કરવાનું છે. હવે મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને આવી રીતે ઓપન થશે અને પછી એની અંદર સીઈટી બેઝડ સ્કીમ એટલે કે વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન ઉપર ટીક કરવાનું છે. હવે જ્યારે તમે વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન પર ટીક કરશો એટલે આવી એક એરર આવશે, તો તમારે એડવાન્સ ઉપર ટીક કરવાનું છે અને નીચે આપેલી સાઇટ એના ઉપર ટીક કરી દો એટલે તમે ખુલી જશે. ઘણા વિદ્યાર્થી, ઘણા શિક્ષક મિત્રોને આ તકલીફ હોવાના કારણે બહુ જ તકલીફો પડતી હોય છે, કારણ કે બધા ગૂગલ ક્રોમની અંદર આ એરર ખુલતી નથી એટલે. હવે મિત્રો, તમે અહીંયા વિદ્યાર્થીનો યુડાયસ નંબર મારશો એટલે ડિટેલ આવી જશે અને જો એ ના કરવું હોય તો તમે સર્ચ સ્ટુડન્ટ ઉપર પણ જઈ શકો છો. એની અંદર તમે તમારો કોઈ પણ જિલ્લો, જે પણ હું અહીંયા બનાસકાંઠા પસંદ કરું છું તો બનાસકાંઠા, એની અંદર કોઈ પણ તાલુકો પસંદ કરી શકો છો. હવે તમે જે પણ તાલુકો પસંદ કરો છો એ તમારું મન કે પસંદ કરી શકો. દાખલા તરીકે હું અહીંયા ધાનેરા પસંદ કરું છું તો ધાનેરા. હવે શાળાઓ બતાવશે, બધી જ શાળાઓના નામ હશે. એમાંથી તમે જે પણ શાળા પસંદ કરવી હોય, દાખલા તરીકે હું બીજા નંબરની શાળા પસંદ કરું છું આનંદપુરા, તો આનંદપુરા પસંદ કરી શકો છો. અને પછી સર્ચ કરશો એટલે તમારા સીઈટીના જેટલા પણ વિદ્યાર્થીઓ હશે દરેક વિદ્યાર્થીઓનું લિસ્ટ ખુલી જશે. એમાંથી જે વિદ્યાર્થી તમે પસંદ કરવા માંગો છો, દાખલા તરીકે તમે હું પહેલો વિદ્યાર્થી પસંદ કરવા માંગુ છું તો એડિટ ઉપર ટીક કરવાનું છે, એટલે તમારું નામ તો આવી જશે, પણ એની અંદર તમારે અહીંયા બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવાનું થાય. તો બર્થ સર્ટિફિકેટ ચૂઝ ફાઇલ ઉપરથી બર્થ સર્ટિફિકેટ અપલોડ કરી અને અહીંયા અપલોડ ઉપર ટીક કરવાનું છે, એટલે તમારું બર્થ સર્ટિફિકેટ વિદ્યાર્થીનું અપલોડ થઈ જશે. હવે એની સાઇઝ છે પાંચ એમબી છે, એટલે સાઇઝ ધ્યાન રાખજો મિત્રો, એ સાઇઝ તમે કરી શકો છો પેઇન્ટમાં જઈને. એ ના ખ્યાલ આવે તો મને મેસેજ કરજો, એટલે હું તમને એ સાઇઝ કેવી રીતે કરવી, બદલવી એ પણ વિડીયો બતાવી દઈશ. એવી જ રીતે તમે જો કેટેગરી જે પણ લાગુ પડતી હોય, એસસી, એસટી, ઓબીસી જે કેટેગરી હોય એ પસંદ કરી અને ચૂઝ ફાઇલ ઉપર ટીક કરી અને ફાઇલ પસંદ કરશો, અહીંયાથી જે પણ ફાઇલ પસંદ કરવી હોય કરી શકો છો અને પછી અપલોડ ઉપર ટીક કરશો એટલે બંને ફાઇલો પસંદ થઈ ગયા પછી તમે નીચે જશો એટલે તમે બાળકનો ડેટા જોઈ શકશો કે બાળક કયા ધોરણની અંદર ભણેલો છે, એકથી પાંચ ધોરણ. એ ડેટા બતાવશે, તમારો ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને તમારા ગામનું નામ બતાવશે. અને પછી નીચે જશો એટલે તમારો કોન્ટેક્ટ નંબર હશે જ, જો ના હોય તો તમે એની અંદર સુધારા વધારા કરી શકો છો ટીક કરીને. અને સેન્ડ ઓટીપી ઉપર ટીક કરશો એટલે એક ઓટીપી એ નંબર ઉપર જશે, વાલીના પિતાનો હશે અથવા વાલીની માતાનો જે ઓટીપી જશે એ ઓટીપી તમે અહીંયા નાખીને વેરીફાઈ કરશો એટલે તમારો યુઝરનેમ અહીંયા પાસવર્ડ સેટ કરવાનો રહેશે. પાસવર્ડ એવો સેટ કરવો કે પહેલો પહેલી એબીસીડી, પછી બાકીના બે અક્ષર કે ત્રણ અક્ષર બીજી એબીસીડી, પછી એક કેરેક્ટર્સ મૂકવાનું, એટ the rate હેજ એવું કેરેક્ટર મૂકશો અને એક અંક મૂકશો બે બે જેવા, એટલે તમારો પાસવર્ડ થઈ જશે. અને પછી આ ટર્મ એન્ડ કન્ડિશન ઉપર ટીક કરશો અને સબમિટ ઉપર ટીક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન બાળકનું થઈ જશે. તો મિત્રો, કોઈ પ્રોબ્લેમ હોય તો મેસેજ કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you watching me.